I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય બાર, કડી ચોપનથી ઓગણસાઠ. તેણે લોકોને પણ કહ્યું કે તમે પશ્ચિમથી વાદળ ચડતા જુઓ છો કે તરત તમે કહો છો કે ઝાપટું આવશે, અને એમ જ થાય છે. જ્યારે દક્ષિણનો વાય વાય છે ત્યારે તમે કહો છો કે લૂ વાશે, અને એમ જ થાય છે. ઓ ઢોંગીઓ, પૃથ્વીનું તથા આકાશનું રૂપું તમે પારખી જાણો છો, તો આ સમય તમે કેમ પારખી નથી જાણતા? અને વ્યાજબી શું છે તે તમે પોતાની મેળે કેમ પારખતા નથી? તું તારા વાદીની સાથે અધિકારીઓની આગળ જતો હોય ત્યારે માર્ગમાં તેનાથી છૂટકા છૂટવા પામવા સારું યત્ન કર, અને તે તને ન્યાયાધીશો આગળ ઘસડી લઈ જાય, અને ન્યાયાધીશો તને સિપાહીને સ્વાધીન કરે અને સિપાહીઓ તને બંદીખાનામાં નાખે. હું તને કહું છું કે તું છેલ્લી દમડી ચૂકશે ત્યાં સુધી તું ત્યાંથી નીકળવાનો નથી. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા બે સંતોનો તહેવાર ઉજવે છે. બંને જોડિયા ભાઈઓ સંત ક્રિસ્પિન અને સંત ક્રિસ્પિનિયન રોમમાં જન્મ્યા અને ખ્રિસ્તના પ્રેમને પ્રભાવે તેઓએ રોમ છોડી દીધું અને ત્યાંથી પછી ઉત્તર ફ્રાન્સમાં સોઇસોન્સ નામની જગ્યાએ જઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તના શુભ સંદેશનો પ્રચાર કરવા લાગ્યા. ત્રીજી સદીમાં જ્યારે તેઓ પ્રચાર કરતા, સાથે સાથે તેઓ મોચીનું પણ કામ કરતા. દિવસ દરમિયાન તેઓ ચપ્પલ રિપેર કરતા અને ગરીબ લોકો માટે ચપ્પલ બનાવતા અને રાત્રિના સમયે તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શુભ સંદેશનો પ્રચાર કરતા. પ્રચાર કરતા કરતા એમની દુકાન એક પ્રાર્થનાનું સ્થાન બની ગયું અને ઘણા લોકો ત્યાં પ્રાર્થના માટે આવવા લાગ્યા. અને આ પ્રાર્થનાની જગ્યા બનેલી ત્યાં આગળ એક વ્યક્તિનું ધ્યાન ખેંચાયું અને વ્યક્તિ ત્યાંનો ગવર્નર હતો અને એનું નામ હતું રિક્તસ વારસ. રિક્તસ વારસે બંને જોડિયા ભાઈઓને કેદ પકડાવ્યા અને સભામાં હાજર કરાવ્યા. સભામાં હાજર કરાવ્યા ત્યારે તેમને કહેવામાં આવ્યું કે તમારી ખ્રિસ્ત શ્રદ્ધા ત્યજી દો અને અમારા ભગવાન પાછળ ચાલ્યા આવો. ત્યારે બંને ભાઈઓએ કહ્યું, મારો ઈશ્વર એક જ છે અને એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત.
ત્યારે તેઓ ઉપર ભારે જુલમ ગુજારવામાં આવ્યો. તેમના શરીરમાં લોખંડના ખિલ્લાઓ નાખીને એમનું માંસ ફાડી નાખવામાં આવ્યું, પણ પ્રભુ ઈસુના ચમત્કાર દ્વારા તેઓને કશું થયું નહીં. છેવટે તે રોમન સામ્રાજ્યના ગવર્નરે તેમને શિરછેદ કરાવીને મારી નાખ્યા. મારા વાલા ધર્મજનો, આજના બે સંતો આજનો શુભ સંદેશ પુરવાર કરે છે. એમને અંજીરના ઝાડ તરીકે રોપ્યા, પણ એમણે સાચે જ અંજીર આપ્યા, પ્રભુ માટે અંજીર આપ્યા, લોકોને પ્રભુ તરફ દોર્યા. સામાન્ય માણસ, સામાન્ય મોચીનું કામ કરતો માણસ પણ આટલું મહાન ઈશ્વર માટે કાર્ય કરી ગયો. મારા વાલા ધર્મજનો, આજે પ્રશ્ન આપણા જીવન માટે છે, આપણી માટે છે. શું હું સામાન્ય છું તો પ્રભુ માટે કાર્ય ન કરી શકું? અરે ચોક્કસ, ચોક્કસ. આપણી નાની નાની આવડતો, મોટા મોટા તાલંતો આપણને ઘણું મદદ કરે છે પ્રભુ તરફ જવામાં અને લોકોને પ્રભુ તરફ લઈ જવામાં. જય ઈસુ.